આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના નનકવાડા સિવિલ રોડ ઉપર કાર ચાલકને ખુલ્લી ગટર ન દેખાતા કાર ખાબકી, જોકે ચાલકનો ચમત્કારી બચાવ. તારીખ 5 એપ્રિલ શનિવારના રોજ 11:15 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના નનકવાડા સિવિલ રોડ ઉપર એક કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન તે કોઈક કારણોસર ખુલ્લી ગટર ન દેખાતા કાર ખુલ્લી ગટરમાં ખાબકી જતા તે ફસાઈ જવા પામી હતી. ઘણા પ્રયત્નો બાદ પણ કાર ચાલક કારને બહાર કાઢી શક્યો ન હતો, જેને લઈ આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ કારને ખુલ્લી ગટરમાંથી કાઢી લેવામાં સફળતા મેળવી હતી. જોકે આ ઘટનામાં ચાલકને કોઈ પ્રકારની જાનહાનિ કે ઈજા સર્જાઈ ન હતી.